સિહોર તાલુકા પંચાયતના અધિકારીઓનો નિવૃત્તિ કાર્યક્રમ તેમજ ટીડીઓ સાહેબનું વેલકમ કાર્યક્રમ યોજાયો.
માટે બધાને માટે બધાને તો જાણ કરશો ગામ અને સન્માનિત કરવા માટે
એ સાપરાજભાઈને ચાંદીનો સુધીમાં જે
ન પુરાય તેવી ખોટ એ સાંસદ કક્ષાએ અને લોક
નરેગા
મંડળમાં ખૂબ સક્રિય ભૂમિકા
સિહોર તાલુકા ચાલુ તલાટી મંત્રી મંડળ તથા અનેક તાલુકાની દરેક શાખામાંથી પધારેલા એવા ભાઈઓ અને બહેનોએ જ્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો અને આ કાર્યક્રમ સુંદર બનાવવા માટે ભાઈ શ્રી ચાપરાજભાઈ ઉલવાને પણ સહકાર આપશે અને હવે પછી પોતાનું આયુષ્ય.
હોય, પરંતુ ખૂબ જ એવી તંદુરસ્તી દેખાય છે કે હજી એમની દસ વર્ષની નોકરી.
અભિનંદન આપું છું. સૌ પ્રથમ તો આપણે નવા ટીડીઓ તરીકે આવેલા રાવ સાહેબને આપણે આવકારીએ અને એની પર આપણે અપેક્ષા રાખીએ કે વર્ષોથી અમારે સિહોર તાલુકો જે છે એ તન મન અને ધનથી બધા જ પક્ષથી પર રહીને જે કામગીરી કરી રહ્યા છે અને તાલુકાના કોઈ પણ નાના મોટું કોઈ કામ હોય અને એક કામ માટે થઈને એક સૂત્રતા પહેરીને અમે જે કામગીરી કરી છે એટલું જ નહીં પણ અને ભૂલે ચૂકે જો કંઈ લઈ નાખ્યો.
ત્યાર પછી આઈઆરડીપી વિભાગ ફરી રહ્યા છે વિશ્વજીત. આપ સૌ અને જયેશભાઈ ડાભી, કરણસિંહ મોરી, કરણસિંહ બંને એ સોલંકી સન્માનિત. પંચાયતના પ્રમુખ શ્રી દીપકભાઈ દવે, નિકુંજભાઈ, નરેન્દ્રસિંહ અને ચેતનસિંહ પછી આપ સન્માન કરી શકો છો. ચાપરાજ સન્માનિત કરી રહ્યા છે. ચૌહાણ, જે જે સોલંકી એ સન્માન ગૌતમભાઈ અને સંજય માંથી કોઈ બાકી હોય બતાવીએ.
બાઉદીનભાઈના વિદાય સમારોહ આમ તો વિશુભાઈનો છે, પણ આપણે શિહોરમાં હોય એને તો હજી નોકરી કરવાની. આજના વિદાય સમારોહમાં ઉપસ્થિત માન્ય છે આપણા તાલુકા વિકાસ અધિકારી શ્રી રાવ.
સાહેબ અને પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી અભયસિંહભાઈ, મારી સાથે કાયમ માટે કામ કરતા મારા ખરીદ વેચાણ સંઘના મારા સાથી મિત્ર અશોકભાઈ ઉલવા, આમ તો તમામ પત્રકાર મિત્રો તથા ગમે ત્યારે એમાંય ભાઈ અમારી સરકારના બધા કાર્યક્રમો તો આવ્યા જ કરે. દીકરા દીકરીના લગ્ન હોય, ક્યાંક બહાર ફરવા જાવ ને તો રાતમાં કાર્યક્રમનો ફેક્સ ઉતરે એટલે સાપરાજભાઈ તમારે આ કામ છે એટલે બધું છોડીને જવું પડે. હવે તો એના ભગવાનને પ્રાર્થના કરું કે એના પરિવારને પહેલા એવો ટાઈમ આપે કે ક્યાંક ફરવા યાત્રાએ લઈ જાય સહકુટુંબ સાથે હળીમળી.
જે સાપરાજભાઈ ઉલવા અને બાઉદ્દીનભાઈ ચૌહાણ બેનો જે સેવા નિવૃત્તિ સન્માન કાર્યક્રમ છે એ નિમિત્તે અને વિશ્વદીપભાઈ પરમારનો જે આપણે વિદાય કાર્યક્રમ છે એ અને સાથે એમ વી રાવ સાહેબનો આવકાર કાર્યક્રમ છે એ નિમિત્તે ભેગા થયા છીએ.
પછી જીવનમાં ગમે છે એને મિત્રતા કહેવામાં આવે છે. જે રિશ્તા પણ ખાસ બને આજના નિવૃત્ત અભાવ છે. જ્યારે પણ મારે જરૂર પડી કે સાહેબ આ ઓનલાઈન કરવાનું છે તો ફોન.
બહારના ભાગમાં પાડતા હતા જ્યારે હાઈવે રોડ ઉપર. એટલે મારે ને મેડમ સાથે જરીક ચર્ચા ને લમણાજીત થઈ, હું police કેસ કરું ને હું તમારો કેમેરો વાંચકી લઈશ. મેં મેડમને કીધું તમારે જે કરવું તમારી સામે છું, હું વયો નહીં. કે જે માથે અમને ધમકીની વાત કરી કે હું કેસ કરું ના, મેં કીધું તમારે જે કરવું તૈયારી જ હતી, પણ સત્યતા હું છે સત્યતાની માટે પણ એને તે મધ્યસ્થ તરીકે અને ચાપરાજભાઈ આવા મારે.
એના માટે કેટલા શબ્દો ઘણા ભેગા કર્યા સાહેબ, હું કયો કહેવો ને કયો ન કહેવો. એટલી સરળતાથી મારી સાથે એને કામ કર્યું. લાખુભા સાહેબે મારી હારે ઘણું કામ કર્યું. બધા મંત્રીઓ છે, મારો પરિવાર જ છે. આમ તો હું એને કોઈને અધિકારી કે કર્મચારી નથી ગણતો, મારો પરિવાર ગણું છું. પણ લાખુભાઈએ એવું જ કામ કર્યું છે એમ સાંપરાજભાઈએ. અને છેલ્લે તો હું એવું કહી શકું કે કૌટુંબિક સંબંધો જેવું એની મારી હારે વર્તન કર્યું.
ના આખા તલાટી ભાઈઓ બહેનો અને સમગ્ર તાલુકા પંચાયત પરિવાર. આમ તો સાહેબનો વિદાય સમારંભ બાઉદ્દીનભાઈનો ને મારો, પણ સાહેબ વિશે વાત કરું તો સાહેબ આમ તાલુકા પંચાયતના મોભી કહેવાય. અને અમારી બાંધકામની ભાષામાં હું કહું તો એ અમારું તાલુકા પંચાયતની પ્રોટેક્શન હોલ કહેવાય.
હવે તો હું એમ કહીશ કે મારા નાના ભાઈ એવા ભાઈ શ્રી ભરતસિંહજીભાઈ, મારા વડીલ અભયસિંહભાઈ, પંચાયત પરિષદ સરપંચ પરિષદના પ્રમુખ શ્રી મોરીભાઈ, મારો નાનો ભાઈ વિદાય લેતા મારી સાથે એવા બાવદીનભાઈ ક્ષેત્ર પરિવર્તન કરે છે, સ્થાન પરિવર્તન કરે છે એવા વિશ્વજીતભાઈ. ખાસ આનંદ છે મારા, હું એકાણુંમાં જ્યારે હાજર થયો ત્યારે મારા મને જેને કહેવાય ને ખૂબ હૂંફ આપી એવા મારા વડીલો, તમામ પૂર્વ તલાટી મંત્રીશ્રીઓ, મારું તલાટી મંત્રી તરીકેના અઠ્યાવીસ વર્ષના અનુભવો, ખૂબ મજા આવી. લોકોને એમ થયું કે ના ના કામ કરે છે ભાઈ, કામ કરવું એ નવાઈ નથી. મને તો ઈશ્વરે એવી તક આપી, લોકો વગર પૈસે સેવા કરે છે, મારે તો સવેતન સેવા કરવાની હતી, એની મારી ફરજ હતી, એમાં કોઈ નવાઈ નથી કરી. પણ મને પોતાને એવો આનંદ થયો કે ના ના લોકોનું કામ કરીએ છીએ અને એની સામે ઈશ્વર તમને પૈસા, અરે સરકાર તમને પૈસા આપે છે, આનાથી વિશેષ તમે ભાગ્યશાળી ક્યાં હોઈ શકો? લોકો તમને આશીર્વાદ આપે, સરકાર તમને પગાર આપે, ઓહો, આનાથી વધુ શું જોઈએ આપણે? પણ આટલા વર્ષનું જો કોઈ થોડાક શબ્દોમાં કહેવું હોય તો ખૂબ સંતોષ, ખૂબ સંતોષ, ખૂબ સંતોષ. નોકરીની શરૂઆતથી માંડીને અત્યાર સુધીમાં ઈશ્વરે ખૂબ ખૂબ આપ્યું મને, ખૂબ આપ્યું. ખૂબ પ્રયત્ન કર્યો, ન સફળ થયો. પછી મેં એમ થયું કે હવે આ ક્ષેત્ર મારી માટે, મેં આ કામને ખૂબ ગમતું કર્યું અને એના હિસાબે કદાચ આપના કહેવા મુજબ સફળ થયો છું, તો એની માટે આ જે મારા વડીલ હતા એમના શબ્દ જવાબદાર છે. તમને ક્યારે ભૂલી તો શકીશ નહીં, ક્યારેક ક્યારેક તમે પણ યાદ રાખજો કે ભાઈ એક તમારો સરહદય વડીલ હતો જે.
પણ મોઢે મોઢે બોલું માં અનમન હાસે જ નાનપણ આંબરે. એ હે પછી મોટે મોટે પણી મજા એ મને કડવી જોને લાગે કાગડા, એ મને કડવી જોને લાગે કાગડા. કે જીયાભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. એ બાલુડાન માત જોડે, દાણા નાણ ડુંગરા ડોલે, દાણા નાણ ડુંગરા ડોલે, જીવાજી નીંદરુ નાવે. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. એ બાલુડાન માત જોડે, દાણા નાણ ડુંગરા ડોલે, દાણા નાણ ડુંગરા ડોલે, જીવાજી નીંદરુ નાવે. કેજી પેટમાં પોઢીને જાંગણી રે બાળ રામ લક્ષ્મણની વાત રે, જીવા રામ લક્ષ્મણની વાત. માતાજીને મૂક દીધી ઓડીએ ને ઊંઘ દીધી, જીવાજીને નીંદરુ નાવે, માતાજી જબાઈ ઝુલાવે, માતાજી જબાઈ ઝુલાવે, જીવાજી નીંદરુ નાવે. આભાર, સબનો આભાર માનું છું. જય માતાજી, જય મા. રાના ઝંઝરિયો અનના જડ્યો ગઢ ગિરનાર, ધામો કેરો નાનાયો એનો એળે ગયો અવતાર.